હેલો ગાઈઝ, જેમ કે મેં વાત કરી બાલાજી બાઇક્સના મારી આ યુટ્યુબ ચેનલમાં અમારે ત્યાં બુલેટ, સ્પોર્ટ્સ બાઇક એવા અવારનવાર રોજ નવો નવો સ્ટોક આવતો રહેતો હોય છે. તો બધો સ્ટોક તો હું યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં મૂકતો જ હોઉં છું, પણ મેજોરિટી અમારો સ્ટોક તમારે જોવું હોય તો મારો જે નીચે નંબર આપેલો છે nine six two four three double zero double zero વનના વોટ્સઅપમાં તમે હાઈ લખીને મોકલશો તો કેટલોગ આવશે. કેટલોગની અંદર અમારો તમામ રોજે રોજનો સ્ટોક આવતો હોય છે, કારણ કે બધાયના પ્રોપરલી વિડીયો બનાવવા અમારા માટે થોડુંક મુશ્કેલ હોય છે, કારણ કે ગ્રાહકમાં રહેવું કે આજ કર્યા રાખવું. Don't worry, મસ્ત ઇલાજ છે, વોટ્સઅપ છે, આ નંબર છે, ખાલી હાઈ લખો, તમામ સ્ટોક, વિગતવાર, મોડલ, કિલોમીટર તમામ વસ્તુ આવી જશે. તો હવે આજની વાત કરી તો મેં જેમ કીધું હમણાં મારા ઇન્સ્ટાગ્રામની એક રીલ્સમાં કીધું કે સસ્તું નબળું હોય છે, સારું મોંઘું હોય છે, પણ અમારે બાલાજી બાઇક્સની અંદર એવું નથી. અમારા બાલાજી બાઇક્સમાં સારું વ્યાજબી ભાવે મળે છે. તો આજે હું લઈને આવ્યો છું બે હજાર સત્તરનું Classic three fifty, fully loaded છે. કસ્ટમરે પચીસથી ત્રીસ હજાર અભી હાલ ખર્ચો કરેલો છે. મેગવ્હીલ, ટાયર, સાયલેન્સર, ચેન ચક્કર અને સેલ્ફનું ચક્કર પણ નવું નાખેલું છે. લીધા પછી તમારે એક ખર્ચો રહેશે પાર્ટી, ખાલી પેટ્રોલનો. તો આ ગાડીની કિંમતની વાત કરું ને સાહેબ, તો આ ગાડી હું આપી દઈશ ફક્ત એક લાખ સત્યાવીસ હજાર પાંચસો ઓનલી.